ખેડા જિલ્લા વહીવટી પ્રશાસન સતર્ક થયું. ખેડા જિલ્લાના ગળતેશ્વર અને કપડવંજ તાલુકાના બે બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કર્યો. સેવાલિયાથી ટીંબા તરફનો મહીસાગર નદી પરનો બ્રિજ સાત સપ્ટેમ્બર સુધી બંધ રહેશે, જ્યારે નવાગામ બેટાવાડાનો બ્રિજ એક વર્ષ માટે બંધ કર્યો છે. સેવાલિયા સ્થિત મહીસાગર નદી પરનો બ્રિજ બંધ થતાં અમદાવાદથી ગોધરા, દાહોદ તરફના રૂટને અન્ય રૂટ પર ડાયવર્ટ કરાયો છે. સેવાલિયા બ્રિજ નજીક ઘણી માઇન્સ આવેલી છે. વેગન બ્લાસ્ટને લીધે બ્રિજની ક્ષમતામાં ઘટાડો થઈ રહ્યો હોવાથી બ્રિજને બે મહિના માટે બંધ કરવો પડ્યો છે. કાર્યપાલક ઇજનેર મહેન્દ્રસિંહ ઝાલાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આમ તો આ બ્રિજ ચાલે તેમ છે, પરંતુ સરકારની સૂચના પ્રમાણે બંધ કર્યો છે.
તો સરકારના સૂચન હોય એ રીતે ચાલુ કરે ભાઈ. આમ તો ચાલે એવું છે બ્રિજ, પણ હવે સૂચના છે કે ભાઈ થોડું એ ચલાવવું નહીં, એટલે બંધ કરી દીધો બસ.
ખેડા જિલ્લા વહીવટી પ્રશાસન સતર્ક થયું. ખેડા જિલ્લાના ગળતેશ્વર અને કપડવંજ તાલુકાના બે બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કર્યો.